જય માતાજી મિત્રો. તો આજે અહીંયા આગળ આપણે સાઈડ ઉપર આવ્યા છીએ. તો અહીંયા આગળ જુઓ, સંડાસ બનાવવાનું છે આગળ મકાનના આગળ. જુઓ તમે, અહીંયા આગળ
નાખી દે એક એક ટોકો બધા નાખી દે. ઉભો રે પેલા.
પાયો પૂરીને મૂક્યું છે, અત્યારે કોપીન ભરવાની છે અહીંયા આગળ.
પાણી છોડી દે.
અહીંયા આગળ માલ બનાવી દીધો છે કારીગરોએ. બાર ટોકર કપચી, દસ ટોકર રેતી નાખી છે અહીંયા આગળ કારીગરોએ. ત્રણ ટોકર સિમેન્ટ નાખ્યો છે. આજે કોપીન ભરવાની છે બાત સંડાસની. અહીંયા આગળ પાયો પૂરી દીધો છે કારીગરોએ.
કારીગર કોણ? તમે હવારો નો પેલા નાખી દે એક એક ટોકો બધા નાખી દે.
જો બધું કામ અહીંયા આગળ સાફ સફાઈ કરી દીધી છે બધી. સાડલી લેન્ટર ભરવાના છે અહીંયા આગળ. બધા રૂમ ચોખ્ખા કરીને મૂકી દીધા. તમે જુઓ અહીંયા આગળ સાત ફૂટ ચણતર બધું થઈ ગયું અહીંયા આગળ. સાડલી લેન્ટર ભરવાના છે મિત્રો અહીંયા આગળ. જુઓ, સફાઈ કામ કરી દીધું છે બધું. પ્લસ સેન્ટિંગ ગોઠવવાનું છે અહીંયા આગળ. સાડલી, આ કિચન છે અહીંયા આગળ. કિચનના ભાગમાં સાડલી આવે અહીંયા આગળ અને સજા બારીઓના છ બારી છે મિત્રો.
જો મિત્રો, અહીંયા આગળ કોપીન ભરાઈ રહી છે. હમ તો મિત્રો, અહીંયા આગળ કોપીન ભરાઈ ગઈ, જુઓ તમે. કાલે અમે ઉપરનું ચણતર ચાલુ કરવાનું છે અહીંયા આગળ. મિત્રો, આપણે લોખંડ પણ લાવી દીધું છે બધું ધાબા સુધીનું. તમે જુઓ, ખિલારી બધી લાવી દીધી. કોલમ બાંધવાના કાલથી ચાલુ કરવાના છે ઊભા લેન્ટર કોલમ. ચલો, જય માતાજી મિત્રો.